પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સરકારી નોકરીની અંદર ભરતી પ્રક્રિયાને સરળ અને પારદર્શી કરી અને નિયમિત રીતે થયા રાખે એવા ઉમદા આશય સાથે શરૂ કરેલ રોજગાર મેળાની કડીના ભાગરૂપે આજે રાજકોટની અંદર પોસ્ટ વિભાગના તત્વાવધાનમાં રોજગાર મેળાનું આયોજન થયું હતું. અહીંયા 101 લોકોને આજે નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ થયો છે, પણ સમગ્ર દેશમાં 51,000 લોકોને આજે નિમણૂક પત્ર મળી રહ્યા છે. આ પ્રકારની પદ્ધતિને કારણે અને કરેલા ભારત સરકારના મોદીજીના નેતૃત્વના પ્રયાસોને કારણે કેટલીક નોકરીઓની અંદરથી ઇન્ટરવ્યૂને રદ કરી દેવામાં આવ્યા છે અને જેમાં ઇન્ટરવ્યૂની આવશ્યકતા છે એને એકદમ પારદર્શી રીતે કરવા માટેનો એક સુચારુ પ્રયાસ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે. એમાં આજે જે લોકોને નિયુક્તિ મળી છે એ તમામને શુભકામનાઓ. યુવા પેઢીને ભારત સરકારની અંદર કર્મયોગી તરીકે જોડાઈને રાષ્ટ્રના વિકાસમાં સહયોગ કરવા માટેની અવસર પ્રાપ્ત થયો છે, એ બધા નિષ્ઠાપૂર્વક રાષ્ટ્રની સેવામાં લાગશે એવી શુભકામનાઓ સાથે દિવાળીના તહેવારોની અંદર આ કાર્યક્રમનું આવવું એ આનંદને બેવડાવવા જેવો પ્રસંગ આપોઆપ બની ગયો છે. સૌને દિવાળીના નવા વર્ષના ઝાઝાથી રામ રામ.
મારું નામ સોઢા વ્રજરાજસિંહ હિતેન્દ્રસિંહ છે. હું જામનગરથી છું. અત્યારે અમારી મેકેનિકલ એન્જિનિયરિંગ પતી છે અમદાવાદથી આઈઆઈટીએમમાં. પછી મેં આરઆરબી જેઈ જુનિયર એન્જિનિયર માટે રેલવેની પોસ્ટ માટે અપ્લાય કર્યું હતું 2024માં. એની ભરતી સમાપ્ત થઈને આજે મને એનું કોલ લેટર રોજગાર મેળામાં ઉપલબ્ધ થયું છે અને મને રેલવેમાં જુનિયર એન્જિનિયરની કેરેજ એન્ડ વેગન ડિપાર્ટમેન્ટમાં પોસ્ટ મળી છે, જેનું આજે એ કોલ લેટર મેં કલેક્ટ કર્યું છે રોજગાર મેળામાં.
કેટલા ટાઈમથી આ મહેનત કરતા હતા?
હા, તો આ એકચ્યુઅલી રોજગાર મેકેનિકલ એન્જિનિયરિંગમાં મારું 4 વર્ષનું જે ભણતર હતું એ સારું સ્ટ્રોંગ હતું. એના પછી મેં આ પોસ્ટ હાટું એક વર્ષની મહેનત કરી હતી, જેમાં બે જે પ્રિલિમ્સ ને મેન્સ હોય એ અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાટું જે પ્રોસેસ હોય એ. તો ટોટલ આ એક વર્ષનો સમયગાળો હતો જેમાં મેં મહેનત કરી હતી.
તમે ખાસ કરીને કોને શ્રેય આપશો તમારા ઘરમાંથી?
આમાં એક સફળતામાં ઘણા બધા લોકોનો શ્રેય હોય. મારા બા છે, મમ્મી છે જે ભેગા છે એનો, પછી મારા પપ્પા હતા જેને ઘણી બધી જગ્યાએ મને સમજાવ્યું હતું. તો એ બધા જ લોકો જે પછી મારા ફ્રેન્ડ્સ છે જેને મને સમજાવ્યું કે આ ભરતી કઈ રીતની છે, ટીચર્સ જે પણ લોકો હતા, બધાને ઘણો શ્રેય છે આમાં વસ્તુ માટે.
હવે તમને કેવું લાગે છે?
હા, અત્યારે સારું છે કે એક જે નાની ઉંમરે એક સારો પઢાવ છે, જે જિંદગીનો જે ગવર્મેન્ટ જોબ છે એ મળી ગઈ છે એ સારી પોસ્ટ ઉપર. પણ હજી આગળ પ્રયત્ન ચાલુ છે કે આનાથી પણ સારી ગેજેટેડ ઓફિસર કે પછી આનાથી પણ સારી ક્લાસ એની પોસ્ટ લઈ શકીએ એવું. તો હજી ભણતર ચાલુ છે એના માટે અને પ્રયત્ન પણ ચાલુ છે.